નમસ્કાર મિત્રો, Vision...help યુટ્યુબ ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. જો મિત્રો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી, વિડીયોને લાઇક કરી મને મોટિવેટ કરી શકો છો, જેથી હું આવી રીતે જ નવી નવી માહિતી તમારા સુધી લેતા હોઈશ અને તમને વાકેફ કરાવતો રહીશ. તો ચાલો મિત્રો, આજના વિડીયોને આપણે શરૂઆત કરીએ. તો મિત્રો, આજનો જે આપણે ખાસ વીડિયો છે એ જ્ઞાન સહાયક જે પ્રાથમિકની અંદર કાર્યરત છે એમના વિશે છે. આપણે અગાઉ એક વીડિયો બનાવ્યો છે કે એની અંદર મેં સમગ્ર માહિતી તમને ઓફિશિયલ પરિપત્ર દ્વારા આપી છે કે જે જ્ઞાન સહાયકોને અત્યારે હાલમાં છૂટા કરવામાં આવ્યો છે, તો એ ઓફિશિયલ પરિપત્ર મુજબ જો તમને ખ્યાલ હોય તો એમાં ઘણી બધી બાબતોનો ચર્ચા કરવામાં આવી છે કે જ્ઞાન સહાયકો જો છૂટા કરવામાં આવે, કોઈ કાયમી શિક્ષક અથવા બદલીથી કોઈ શિક્ષક આવે, તો એ કેસમાં તમારે જે છે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી થ્રુ જે છે, માનો કે તમારા જે જિલ્લામાં તમે કાર્યરત છો તો એ જ જિલ્લામાં તમને શાળાની ફાળવણી કરી દેવામાં આવશે. અને જો જગ્યા તમારા જિલ્લામાં ન હોય તો બીજા જિલ્લાની અંદર જવા માટે જે ઓનલાઈન પોર્ટલ છે એ પોર્ટલ થ્રુ અરજી કરી શકો છો. પરંતુ અત્યારે હાલમાં કોઈ પણ પ્રકારે આ પોર્ટલ છે તો ઓપન નથી, બરાબર ને, પ્રાથમિક વિભાગ માટે. તો આજના વિડીયોની આપણે ખાસ વાત કરવાના છે કે શું ખરેખર હવે જે જ્ઞાન સહાયકોનો જે જેટલા બી જ્ઞાન સહાયકોને છૂટું કરી દેવામાં આવ્યું છે તો એ જ્ઞાન સહાયકો હવે કેવી રીતે આવનાર જે બીજી ભરતી હશે જ્ઞાન સહાયકોની એની અંદર કેવી રીતે ભાગ લઈ શકે છે? શું અત્યારે હાલમાં એ પોસિબલ છે કે તેમને જે છૂટું કરવામાં આવ્યું છે તો એના કારણે એમને કોઈ બીજી સ્કૂલ અત્યારે હાલમાં મળશે કે નહીં મળશે? અને આપણે ખાસ ફોકસ કરીશું કે અત્યારે હાલમાં જે એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ જે નવો પરિપત્ર આવ્યો હતો સરકારશ્રી તરફથી, તો એ પરિપત્રની અંદર શું આ જ્ઞાન સહાયકોને લઈને શું કહેવામાં આવ્યું છે અને જ્ઞાન સહાયકો જે છે પ્રાથમિક વિભાગમાં તો એમના માટે શું ફરીથી પોર્ટલ ઓપન થશે, ફરીથી નવા જ્ઞાન સહાયકોને ક્યારે મતલબ જે ભરતી કરશે, બરાબર ને, એના વિશે આપણે માહિતી મેળવવાના છીએ. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ જઈએ અને પરિપત્રોનો જે પણ આપવામાં આવ્યા છે એને આપણે એનાલિસિસ કરવાનો પ્રયત્ન કરીએ, બરાબર ને. તો જુઓ મિત્રો, તમારી સામે સૌથી પહેલાં મેં આજે એક પરિપત્ર છે એકત્રીસ સાત બે હજાર ચોવીસના રોજ જે છે, જ્યારે જ્ઞાન સહાયકોને જેટલા બી જ્ઞાન સહાયકો પ્રાથમિક વિભાગમાં હતા એમને રિન્યૂ કરવા માટે આ પરિપત્ર કરવામાં આવ્યો હતો, બરાબર ને. તેમાં વિષયમાં જો આપણે જોઈએ તો હાલ કાર્યરત જ્ઞાન સહાયકના કરારની અવધિ પૂર્ણ થતી હોય કરાર રિન્યૂ કરવા બાબત. તો જુઓ મિત્રો, જેટલા બી જ્ઞાન સહાયકો પ્રાથમિક વિભાગમાં હતા તો એમનો કરાર જે છે એકત્રીસ સાતના રોજ પૂર્ણ થતો હતો, બરાબર ને. તો એ કારણે જે છે આ પરિપત્ર કરવામાં આવ્યો હતો કે જ્ઞાન સહાયકોને છે તો રિન્યૂ કરવામાં આવે અને રિન્યૂ કરવા માટે જેટલી બી બાબતો આપી હતી એ બાબતો નવી કઈ છે અને જૂની બાબતો જે ઓફિશિયલ પરિપત્ર જૂનું હતું એમાં કઈ બાબતો છે અને એમાં કઈ બાબતો જે છે મેચ થાય છે એને એ વિશે પણ આપણે છે તો માહિતી મેળવવાના છે. તો જુઓ, સૌથી પહેલો જે મુદ્દો છે એમાં શું લખવામાં આવ્યું હતું કે એકત્રીસ સાત ચોવીસની સ્થિતિએ મહેકમ મંજૂર થયા પછી જે શાળામાં શિક્ષકોની જગ્યા ખાલી ન હોય તેવી શાળામાં કાર્યરત જ્ઞાન સહાયકોને છૂટા કરવાના રહેશે. તો જો મિત્રો, એકત્રીસ સાતના રોજ માનો કે તમે જે શાળામાં કાર્યરત હતા એ શાળાની અંદર કોઈ પણ રીતે જગ્યા ખાલી ન હોય મહેકમ મંજૂર પ્રમાણે, માનો કે કોઈ શિક્ષક છે તો સ્કૂલ ઓફ એક્સલન્સની અંદર જે શાળા આવતી હોય એમાં વિદ્યાર્થીઓની સંખ્યા ઘટી ગઈ ત્યાં છે તો શિક્ષકોની ઓછી જરૂર હોય તો જ્ઞાન સહાયકને છૂટું કરવામાં આવે, બરાબર.
આ એક એમાં છે તો એકત્રીસ સાતના સ્થિતિએ કહેવામાં આવ્યું હતું. હવે જુઓ, જે જ્ઞાન સહાયક કાર્યરત હતો એ તો અહીંયાથી છૂટો થઈ ગયો, બરાબર ને? આ થયું એક પોઈન્ટ કે જ્યારે જ્ઞાન સહાયક છે તો આ કેસમાં છૂટો થઈ ગયો છે. હવે બીજો પોઈન્ટમાં શું છે જુઓ, એકત્રીસ સાત ચોવીસની સ્થિતિએ મહેકમ મંજૂર થયા પછી જે શાળામાં શિક્ષકોની ખાલી જગ્યાઓ જગ્યાઓ ખાલી રહેતી હોય અને તે શાળામાં જ્ઞાન સહાયક કાર્યરત હોય તો શાળા વ્યવસ્થાપન સમિતિ દ્વારા જે એસએમસી હોય છે, એસએમસી દ્વારા આવા જ્ઞાન સહાયકના કરાર રિન્યૂ કરવાના રહેશે. તો જુઓ મિત્રો, આ બીજા મુદ્દામાં કીધું છે કે તમારી શાળાની અંદર જગ્યા ખાલી હોય. હવે આમાં જુઓ, તમે માનો કે ધોરણ એકથી પાંચમાં કાર્યરત છો અને આ એકથી પાંચની અંદર તમને છે તો છૂટું કરી દેવામાં આવે છે, બરાબર? અને છથી આઠમાં તમારા એમાં છે તો કોઈક જગ્યા ખાલી છે છથી આઠના, માનો કે તમારો મેઇન વિષય અહીંયા સામાજિક વિજ્ઞાન છે, એસએસનો છે, અને છથી આઠમાં માનો કે એસએસની જગ્યા ખાલી છે અને એકથી પાંચમાં આ એકત્રીસ સાતના સ્થિતિએ મહેકમ મંજૂર પ્રમાણે વિદ્યાર્થીની સંખ્યા ઓછી છે અને શિક્ષકને છે તો અહીંયાથી રિમૂવ કરવામાં આવે તો આ કેસમાં તમને અહીંયા શિફ્ટ કરી શકે છે, બરાબર ને? તો આ રીતે તમને તમારો કરાર રિન્યૂ પણ થશે અને તમને આ રીતે છે તો અહીંયા શિફ્ટ કરી પણ શકે છે, બરાબર? આ કેસ અહીંયા લાગુ પડે છે. સેમ આ જ રીતે વાઇસ વર્સા થઈ શકે છે, બરાબર ને? અહીંયા ઓછી જગ્યા હોય તો તમે અહીંયા કોઈ બી વિષય, તમારો કોઈ પણ વિષય હોય, પરંતુ તમને અહીંયા છે તો એ શિફ્ટ કરી શકે છે એસએમસી થ્રુ, બરાબર? કરાર રિન્યૂ કરીને. તો આ બાબત થઈ કરાર રિન્યૂની, બરાબર ને? હવે જુઓ, જે ત્રીજો મુદ્દો છે, ત્રીજો મુદ્દો શું કહેવા માંગે છે કે ત્રીજા મુદ્દાની અંદર આપણે જોઈએ તો એકત્રીસ સાત ચોવીસની સ્થિતિએ મહેકમ મંજૂર થયા પછી તારીખ અગિયાર પાંચ ત્રેવીસના ઠરાવમાં કરવામાં આવેલ જોગવાઈ મુજબ જે છે વધઘટ બદલી કેમ્પ જે અથવા જિલ્લા આંતરિક ફેરબદલી જે હોય છે, કેમ્પ જિલ્લા ફેરબદલી દ્વારા કોઈપણ શિક્ષકો ખાલી જગ્યા પસંદ કરે છે અને ખાલી જગ્યા પસંદ કરવામાં આવ્યા પછી આ સ્થિતિમાં માનો કે ખાલી જગ્યામાં આવેલ જે નવો શિક્ષક હશે એના કારણે જ્ઞાન સહાયકને છૂટું કરી દેવામાં આવશે, બરાબર ને? તો એમાં પણ ખાસ ઉલ્લેખ કરી દેવામાં આવ્યો છે કે જ્ઞાન સહાયકોને છે તો છૂટું કરી દેવામાં આવશે, બરાબર ને? તો આ જે પરિપત્ર છે ને મિત્રો, આ પરિપત્રની અંદર જે ત્રીજો મુદ્દો છે એકદમ જૂનો મુદ્દો છે, બરાબર ને? જો તમારી સામે મેં એક ઓફિશિયલ પરિપત્ર બતાવું છું. આ પરિપત્ર છે દસ સાત ત્રેવીસનો, જ્યારે જ્ઞાન સહાયક ભરતી છે તો શરૂઆત થઈ હતી, શરૂઆતનો પરિપત્ર છે, બરાબર ને? તો આ પરિપત્રની અંદર આપણે જોઈએ ને તો જુઓ, આની અંદર ખાસ પહેલો અને બીજા મુદ્દા પર આપણે જો ફોકસ કરીએ ને તો જુઓ, પહેલા મુદ્દામાં શું કહેવામાં આવ્યું હતું કે પ્રાથમિક કક્ષાએ નિયમિત કક્ષાએથી માનો કે કોઈક અથવા પ્રસૂતિની રજા પર કોઈક લાંબા રજા પર ગયેલ શિક્ષક હોય પાછા ફરે અથવા બદલીથી કોઈ શિક્ષક હાજર થાય તો જ્ઞાન સહાયકનો કરાર એટલા સમય માટે કરવાનો રહેશે અથવા એને છે તો છૂટું કરવામાં આવશે. અને બીજો જે મુદ્દો છે એમાં પણ કહેવામાં આવ્યો હતો કે આ જે સરકારી અને અનુદાનિત જે પ્રાથમિક શાળાઓ છે એની અંદર કામગીરી માટે રાખવામાં આવેલ જે જ્ઞાન સહાયક છે એના જગ્યા પર માનો કે નિયમિત રીતે કોઈ પણ અથવા બદલીથી કોઈ પણ શિક્ષક અથવા ફાજલ નિમણૂકથી કોઈ શિક્ષક આવે તો જ્ઞાન સહાયકને છૂટા કરવાના રહેશે. તો જુઓ, આ જે બે મુદ્દા છે આપણા જૂના જ મુદ્દા છે, બરાબર ને? આ બે મુદ્દા જૂના છે અને આ મુદ્દાને ફરીથી અહીંયા છે તો રિવાઇઝ કરવામાં આવ્યું છે કયા પોઈન્ટ નંબર ત્રણમાં, બરાબર ને? કે આવી રીતે કોઈ શિક્ષક આવે છે તો એ જ્ઞાન સહાયકનું છે તો છૂટું કરવામાં આવશે. પરંતુ જુઓ મિત્રો, આ પરિપત્રની અંદર હવે ત્રીજો મુદ્દો શું હતો? જે પ્રથમ પરિપત્ર હતો ઓફિશિયલ, એમાં ત્રીજા મુદ્દામાં સાફ કહી દેવામાં આવ્યું હતું કે આવા છૂટા થયેલ જ્ઞાન સહાયકને શક્ય હશે તો જે તે જિલ્લામાં અન્ય મિશન સ્કૂલ ઓફ એક્સલન્સની જે શાળા હોય એમાં જે તે વિષયમાં જગ્યા હોય તો પર્સન્ટાઇલ રેન્ક અથવા મેરિટ કમ પ્રિફરન્સ મુજબ તે જિલ્લાના જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા જે છે શાળાને ફાળવણી કરશે, બરાબર ને? તો જુઓ, આ પરિપત્રની અંદર સાફ ઉલ્લેખ કરી દેવામાં આવ્યો છે કે આવા છૂટા થયેલા જ્ઞાન સહાયકોને, બરાબર ને? તો આ પરિપત્રને પણ લાગુ પડે છે કે માનો કે કોઈ બદલીથી અત્યારે અત્યારે હાલમાં જે શિક્ષકોની ફેરબદલી ચાલે છે, બરાબર ને? તો આ બદલીથી માનો કે કોઈ જ્ઞાન સહાયકને છૂટું કરવામાં આવે તો તમારે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી થ્રુ તમે છે તો કોઈ પણ બીજી શાળાની અંદર શાળા જગ્યા ખાલી હશે તો ત્યાં તમને છે તો નિમણૂક આપવામાં આવશે. પરંતુ જુઓ મિત્રો, અત્યારે હાલમાં આ શક્ય નથી, કારણ કે શિક્ષકોની જે ફેરબદલી ચાલી રહી છે, બરાબર ને? અને શિક્ષકોની ફેરબદલી છે એમાં એક બે જેટલા તબક્કા આવતા હોય છે. જે પ્રથમ તબક્કો જે છે, અત્યારે હાલમાં શિક્ષકોની ફેરબદલી ચાલી રહી છે, એમાં પ્રથમ તબક્કો છે લગભગ સોળ દસ બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થવાનો છે, બરાબર ને? તો આ પ્રથમ તબક્કો જે છે સોળ દસના રોજ પૂર્ણ થવાનો છે. માનો કે કોઈ બીજો તબક્કો પણ આવશે તો એ પ્રમાણે જેટલી પણ ખાલી જગ્યાઓ છે તો એ ખાલી જગ્યા પર શિક્ષક અહીંયા આ જગ્યાથી પેલી જગ્યા અને પેલી જગ્યાથી પેલી જગ્યાએ જઈ શકે છે, જેના કારણે ચોક્કસ રીતે કહી ન શકાય કે કઈ સ્કૂલની અંદર કેટલી જગ્યાઓ ખાલી છે, બરાબર ને? તો જ્યાં સુધી આ શિક્ષકોની વધઘટની જે બદલી કેમ્પ છે પૂર્ણ ન થાય ત્યાર સુધી આ જે મુદ્દો છે ત્રણ નંબરનો અહીંયા લાગુ નથી પડતો. એટલે હાલમાં તમને કોઈ પણ રીતે જે છે શિક્ષણ અધિકારી જે છે, જિલ્લા શિક્ષણ અધિકારી પ્રાથમિક વિભાગના, એ તમને અત્યારે હાલમાં કોઈ પણ શાળાની અંદર છે તો નિમણૂક ન આપી શકે, બરાબર ને? કારણ કે અત્યારે જે શિક્ષકોની વધઘટ અથવા બદલી કેમ્પ જે છે એ ચાલી રહી છે. આ જ્યારે પૂર્ણ થશે ત્યારબાદ જ આ જે સમગ્ર મુદ્દા અહીંયા સમાવિષ્ટ કરવામાં આવ્યા છે ને મિત્રો, કે જ્ઞાન સહાયકોને આવી રીતે સ્કૂલ મળશે, તો એ ત્યારે જ લાગુ પડશે, બરાબર ને? અને વાત રહી હવે આપણે કે જ્ઞાન સહાયકોનો જે છે ફરીથી બીજી પ્રક્રિયા ક્યારે થશે, તો જો આ ચોથા મુદ્દાની અંદર ખાસ કહી દેવામાં આવ્યું છે કે કેમ્પની તમામ કાર્યવાહી પૂર્ણ થતાં બાદ સરકારી પ્રાથમિક શાળામાં ખાલી જગ્યા પર રાજ્ય કક્ષાએથી, જુઓ, રાજ્ય કક્ષાએથી જ્ઞાન સહાયકને કરાર આધારિત નિમણૂકની કાર્યવાહી હાથ ધરવાની રહેશે. હવે રાજ્ય કક્ષાથી એટલે મિત્રો તમારું જે પોર્ટલ છે એ પોર્ટલ ફરીથી રીઓપન કરી દેવામાં આવશે, બરાબર ને? આ પોર્ટલ ફરીથી રીઓપન ક્યારે થશે? આજે જેટલી પણ રીતે પ્રાથમિક શાળાઓની અંદર જે બદલી છે, બરાબર, કેમ્પની જે બદલીઓ છે એ જ્યારે પૂર્ણ થઈ જશે ત્યારે પોર્ટલ રાજ્ય કક્ષાથી ફરીથી ઓપન કરવામાં આવશે અને જેટલા પણ જ્ઞાન સહાયકો છૂટા થયા છે અથવા નવા જ્ઞાન સહાયકો જોડવા માંગે છે તો એ એની અંદર અરજી કરી શકે છે ફરીથી. હવે મોટો પ્રશ્ન એ છે કે અત્યારે છૂટા થયેલા જ્ઞાન સહાયકો છે તો એમને પણ આમાં ફોર્મ ભરવાનું રહેશે કે? તો હા મિત્રો, તમારે પણ આમાં ફોર્મ ભરવાનું રહેશે. અને માનો કે આ બદલી કેમ્પ પૂર્ણ થઈ જાય અને આ તમારી પાસે જે તમારું જે સંતોષકારક કામગીરીનો સર્ટિફિકેટ હોય તો તમે આ પરિપત્રનો ઉપયોગ કરીને, માનો કે તમારે ફોર્મ નથી ભરવું અને આ પરિપત્રનો ઉપયોગ કરીને તમે જે છે ફરીથી જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી થ્રુ જે તમે અરજી કરીને તમે જે પણ માનો કે હાલમાં જે જિલ્લામાં કાર્યરત હોય એ જિલ્લાની અંદર જ તમે જે છે આ કોઈ પણ જગ્યાની અંદર સ્કૂલ ઓફ એક્સલન્સની જે સ્કૂલ હોય એની અંદર તમારે માનો કે કોઈક તમારી જગ્યા હોય તો એ જગ્યાની અંદર તમે રિક્વેસ્ટ કરી શકો છો, અરજી કરી શકો છો. આ પરિપત્રના આધારે તમને ફરીથી ફોર્મ ભરવાની કોઈ જરૂર નથી, બરાબર ને? અને માનો કે તમારે તમારો જિલ્લો જ ચેન્જ કરવો હોય તો એ કેસમાં પછી તમારે આ પોર્ટલની અંદર ફોર્મ ભરવાનું રહેશે, જેથી તમે તમારો પોતાનો જિલ્લો છે તો ચેન્જ કરી શકો છો. પોતાનો જિલ્લો જે છે માત્ર શિક્ષણ અધિકારી જે છે, જિલ્લા શિક્ષણ અધિકારી પ્રાથમિક વિભાગના, એમના થ્રુ નહીં થાય. એમના થ્રુ માત્ર જે જિલ્લાની અંદર તમે કાર્યરત છો ત્યાં જ કોઈ જિલ્લાની અંદર માનો કે શાળાની અંદર જગ્યા ખાલી હોય તો તમે ત્યાં જોડાઈ શકો છો, પરંતુ જિલ્લો બદલી કરી શકતા નથી. જિલ્લો બદલી કરવા માટે તમારે આ જે પોર્ટલ ઓપન થશે ત્યારે તમે કરી શકો છો. તો મિત્રો, આ હતી સમગ્ર માહિતી જ્ઞાન સહાયકોને લઈને કે કેટલા જ્ઞાન સહાયકો એવા છે કે જેમને છૂટા કરી દેવામાં આવે છે તો હવે ફરીથી ક્યારે ફોર્મ ભરી શકે છે, અને જો ફોર્મ ન ભરવું હોય તો તમે કેવી રીતે બીજી શાળાની અંદર જોડાઈ શકો છો. આ બે ઓફિશિયલ પરિપત્રો છે. આ બે ઓફિશિયલ પરિપત્રોનો ઉપયોગ કરીને તમે તમને જે પણ સમસ્યા આવતી હોય એ સમસ્યાનો છે તો નિવારણ અહીંયા કરી શકો છો. તો મિત્રો, આશા રાખું છું વિડીયો અંદર આપેલી માહિતી તમને યોગ્ય, સારી અને સરસ લાગી હશે અને તમને સમજ પણ પડી હશે કે તમે અત્યારે કયા પગલાં લઈ શકો છો અને ક્યાર સુધી જે છે તમે ફોર્મ નથી ભરી શકતા અથવા કોઈ બીજી શાળાની અંદર જોડાઈ નથી શકતા. તો મિત્રો, આશા રાખું છું આ માહિતી તમને સારી લાગી હશે. તમારા જેટલા પણ જ્ઞાન સહાયકોમાં જોડાયેલા મિત્રો છે એમના સુધી આ વિડીયોની લિંક અવશ્ય શેર કરજો, જેનાથી એમને જે પણ પ્રશ્નો થતા છે પ્રશ્નો તેમને છે તો નિવારણ થઈ શકે છે. તો thank you મિત્રો, આભાર, welcome, આવજો.